જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દસિયામાં તમારું સ્વાગત છે. નવરાત્રીમાં જીવનની નવી શરૂઆત વિશે જાણીશું. નવરાત્રી એ માત્ર ઉપવાસ, ભજન કે ભક્તિનો તહેવાર નથી, પરંતુ આપણી જીવનની નવી દિશા શોધવાનો પાવન સમય છે. નવરાત્રી એટલે શક્તિ માતાની આરાધના. 9 દિવસ સુધી આપણે માતાજીના 9 સ્વરૂપોમાં પૂજા કરીએ છીએ. દરેક દિવસે અલગ અલગ સંદેશ આપે છે, જેવા કે હિંમત, ભક્તિ, જ્ઞાન, સંકલ્પ, સમર્પણ અને શક્તિ વગેરે. આ 9 દિવસોમાં આપણે જીવનની નવી ઉર્જા અને પ્રેરણા આપે છે. જો તમે જીવનમાં કોઈ નવું કાર્ય કરવા માંગતા હોય, જેવા કે નવો વ્યવસાય, અભ્યાસ, નોકરી, સંબંધ કે જીવન શ્રેષ્ઠ શૈલી બદલવાની, તો નવરાત્રિનો શ્રેષ્ઠ સમય ગણવામાં આવે છે. આ સમયમાં કરેલો સંકલ્પ વધુ સમય સુધી ટકાય છે અને માતાજીની કૃપાથી સફળતામાં શક્યતાઓ વધી જાય છે. માતાજીની કૃપાથી આપણને ઘણી શક્તિઓ મળે છે, જેવી કે ભય અને શંકા દૂર થાય છે, આપણા જીવનમાં અવરોધ હળવા થાય છે, આત્મવિશ્વાસ અને સંકલ્પ બળ વધે છે અને જીવનમાં નવી દિશા મળે છે. એટલે કે માતાજી આપણને અંદરથી મજબૂત બનાવીને આગળ વધવા માટે તૈયાર કરે છે. તો મિત્રો, આપણા જીવનની કેવી રીતે શરૂઆત કરવી જોઈએ? તો નવરાત્રી દરમિયાન રોજ પ્રાર્થના કરવી જોઈએ, માતાજીનો દીવો પ્રગટાવવો જોઈએ, આપણી કુળદેવીને યાદ કરવી જોઈએ. મનમાં સંકલ્પ કરો કે તમે કોઈ નવી દિશામાં આગળ વધવા માગો છો. તમારું મન શુદ્ધ રાખવું જોઈએ, તમારા વિચારો સકારાત્મક હોવા જોઈએ. રોજ માતાજીનો આભાર માનો. મિત્રો, એ યાદ રાખો કે શ્રદ્ધા અને પ્રયત્ન સાથે ચાલશો તો સફળતા એક દિવસ જરૂર મળશે. મિત્રો, નવરાત્રી આપણને યાદ અપાવે છે કે જીવનમાં ક્યારેય મોડું નથી થયું. નવી શરૂઆત હંમેશા શક્ય જ હોય છે. માતાજીના આશીર્વાદથી આપણે કોઈ પણ મુશ્કેલીને પાર કરી શકીએ છીએ. તમે પણ આ નવરાત્રીની નવી શરૂઆત કરો અને જીવનમાં પ્રગતિની નવી દિશા મેળવો. જય માતાજી મિત્રો.